ધારાસભ્યના રાજીનામા પર કોંગ્રેસના નેતા અમરીશ ડેરનું નિવેદન. રાજકારણમાં સામ દામ દંડ ભેદ વર્ષોથી ચાલે છે. ધારાસભ્યને કોંગ્રેસ પક્ષે ઘણું આપ્યું છે. ધારાસભ્યના પક્ષ પલટાની અસર મતદારો પર પડે છે. સી આર પાટીલ ગુજરાતના લોકો પ્રત્યે લાગણી દાખવે, આ પ્રકારની વાત અમરીશ ડેરે કરી છે.
રાજકારણની અંદર સામ દામ દંડ અને ભેદ પહેલેથી પ્રસ્તુત છે. એટલું પણ કહીશ કે આજની પરિસ્થિતિમાં સામ દામ દંડ અને ભેદ જે છે એ ક્લાઇમેક્સ ઉપર છે, એટલે ચોક્કસ પ્રમાણે એની અસર ભૂતકાળમાં પણ દેખાય છે, અત્યારે પણ દેખાઈ રહી છે, આવનારા સમયમાં પણ દેખાઈ રહી છે. ત્યારે એટલું જ કહેવું છે કે બધા જ સાથે મળીને ગુજરાતની જનતા જનાર્દનનું ભલું કેમ થાય, ગુજરાતના પડતર પ્રશ્નો છે એ હલ કેમ થાય, એ દિશામાં બધા જો જાય તો ગુજરાતની જનતા માટે સારું રહેશે. મારે એમ કહેવું છે તમને કે કોંગ્રેસ ધ્યાન શું રાખી શકે? આજે તમને યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે, તમારે વિધાનસભાની અંદર બોલવાની પૂરેપૂરી તક આપે છે, વિસ્તરવાની તક આપે છે, નેતા બનવાની તક આપે છે. જેટલું થઈ શકે છે એટલું કોંગ્રેસ પક્ષ કરે જ છે. તેમ છતાં પણ જો કોઈ એમ કહેતું હોય કે નહીં સાચવી શકે, તો મને એવું લાગે છે કે જેટલું છે એના કરતાં વધારે તો કોંગ્રેસ પક્ષે બધાને આપ્યું જ છે. તેમ છતાં પણ એવા કોઈ કારણો રહ્યા હશે કે પાર્ટી સાથે ન જોડાઈ રહે. હું ભૂતકાળમાં બે વખત કહી ચૂક્યો છું, જે રીતે આદરણીય પાટીલ સાહેબે બે વખત મને આમંત્રણ આપ્યું ત્યારે હું સ્પષ્ટ પ્રમાણે કહી રહ્યો છું, એની લાગણી છે, પ્રેમ છે, શિરોમાન્ય છે, પણ જેટલી લાગણી મારા પ્રત્યે છે એટલી જ લાગણી સમગ્ર ગુજરાત સહિત મારા મત વિસ્તારની અંદર જે છેલ્લા પાંચ વર્ષમાં મેં પ્રશ્નો માટે લડત આપી છે એટલી ભારતીય જનતા પાર્ટી દાખવે એવું હું આપના માધ્યમથી ઈચ્છું છું.